મને અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશને કહ્યું કે શક્તિસિંહ ગુજરાત અધ્યક્ષ બનીને જાઓ, ત્યારે મેં ના પાડી કે સાહેબ સમય થઈ ગયો, રહેવા દો ને.
કોંગ્રેસ ગોંડલના મુદ્દાનું નામ લેતા માટે ડરે છે?
લોકસભા
કેમ કોંગ્રેસ આ મુદ્દામાં ક્યાંય બોલતી નથી?
પણ રાહુલ ગાંધી આવવાના હોય, કોંગ્રેસનો કોઈ કાર્યક્રમ થવાનો હોય એટલે ભાજપ હંમેશા ગેમ બગાડે. રાહુલ ગાંધી આવવાનો હોય એના બે દિવસ પહેલા બે ચાર ધારાસભ્યોને તોડી જાય
અને ચર્ચા એ જ
કે પ્રમુખ બદલી નાખવામાં આવે.
હું લાંબા સમયથી રાહ જોયેલાને કંઈક મળશે તો એનું ગોત્ર તો ગોત્ર તો અમારું જ છે ને, રાજી થઈશું અમે.
એટલે મુદ્દો આખો એ
ત્યાં બિચારા પેલા ગાભા માર ગાભા માર હતા એ લોકોને વધારે દુઃખ થશે.
મુદ્દો એ ચર્ચામાં આવી જાય
જેના બાપ સ્વાતંત્ર્ય સેનાની હતો એવો હુસેનભાઈ તમને એ ગમતો નથી અને શેખ હસીના તમને ગમી તેમાં એ લઈ આવ્યા. પછી હિન્દુનું રક્ષણ કરવા જાઓ ને છપ્પન ઇંચનો સીનો લઈને બાંગ્લાદેશમાં.
આ ગોંડલની સરખામણી એક વિચાર કરવો પડે, ગુજરાતના એક શહેરની સરખામણી મિર્ઝાપુર સાથે થાય કે ભાઈ આ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં આવી ગઈ.
સી આર પાટીલ ત્રણ ચાર વાર કહી ચૂક્યું કે મારે નથી રહેવું, એ છતાં આજે ભારતીય જનતા પાર્ટીને પ્રદેશ અધ્યક્ષ નથી મળતો, શક્તિસિંહનો સમોવડિયો નથી મળતો કે પછી ભાજપમાં કોઈ ડર છે?
રસ્તામાં ઘણા ફોન આવ્યો, તમે ન જાઓ ને.
કેમ?
કોના ફોન આવ્યા, કેમ ન જાવ?
લાગે તો હું તો તૈયાર જ છું. યુ કે you want to run away but I will not allow you to go. કરવાનું છે કામ કરીએ છીએ અને પાર્ટીએ મને ખૂબ આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીને કદાચ એ વખતે ભાજપની વિચારધારાને ઉપર બેન મૂકેલો એટલે ભારતીય જનતા પાર્ટી મત માટે સરદાર સાહેબનું નામ વાપરે છે, પણ સરદાર સાહેબની લીટી નાની કરવાનો પ્રયત્ન. અહીંયા સ્ટેડિયમ ક્રિકેટનું હતું તો એમાંથી નામ સરદાર સાહેબનું કાઢી નાખવામાં આવ્યું. આપણા ગુજરાતમાં છે ને તમાકુ ખાવી હોય ને કોલેજના છોકરાએ કે સિગરેટ પીવી હોય ને તો એ છુપાઈને કરતો હતો. અને આજે તમારો આ કેમેરો લઈને જાઓ, ચરસ અને ગાંજો કોલેજ પાસે મળે. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં પકડાય. હિન્દુના મંદિર તૂટે, હિન્દુના ઘર સળગે, હિન્દુ માર ખાય. કોના કારણે ખાય છે ભાઈ?
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.